પોરબંદરના દરિયામાં લાપતા બન્યા બાદ પરત આવેલ પીલાણાનું લાયસન્સ ફિશરીઝ વિભાગ દ્વારા 3 માસ માટે સ્થગિત કરી રૂપિયા 10,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પોરબંદરના વીરડી પ્લોટ બ્રાન્ચ સ્કૂલ નજીક રહેતા પીલાણા માલિક સ્નેહાબેન દીપકભાઈ બાદરશાહીની માલિકીની જય સાંકળિયાઈ કૃપા નામની માછીમારી હોડી ગત તારીખ 27/6ના રોજ પાંચ ખલાસીઓ સાથે દરિયામાં માછીમારી અર્થે જતા ખરાબ હવામાનને કારણે માલિકનો હોડી સાથે સંપર્ક ન થતાં હોડી માલિક દ્વારા મરીન પોલીસ, કોસ્ટગાર્ડ અને સ્થાનિક માછીમાર એસોસિએશનને આ બાબતે જાણ કરી હતી. તે દરમિયાન આ હોડી તારીખ 29ના રોજ સવારના તમામ પાંચ ખલાસી સાથે બંદર પર સહી સલામત પરત ફરી હતી. મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક ટીજે કોટિયાએ જણાવ્યું હતું કે મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા બંધ સિઝનમાં ગેરકાયદેસર માછીમારી કરવા બદલ ગુજરાત મત્સ્ય ઉદ્યોગ કાયદો 2003 અને ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ 2003 અન્વયે આ માછીમારી હોડીનું ફિશિંગ લાયસન્સ 3 મહિના માટે સ્થગિત કરી રૂપિયા 10,000નો દંડ કરાયો છે તથા આ હોડીને મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા ઇસ્યુ કરેલ પેટ્રોલ કાર્ડ કાયમી ધોરણે રદ કરાયું છે અને માછીમારોને બંધ સિઝન દરમિયાન દરિયો ન ખેડવા અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ખલાસીઓ અષાઢી બીજની સાંજે રવાના થયા બાદ રાત્રે એકાદ વાગ્યે તોફાની દરિયામાં પીલાણાના બંને એન્જિન એકાએક બંધ પડી ગયા હતા. આથી તેઓના જીવ તાળવે ચોંટ્યા હતા અને નજર સામે મોત દેખાતું હતું. એક તરફ ભારે પવન, બીજી તરફ વરસાદ હોવાથી સાથે લઈ ગયેલ તાલપત્રી ઓઢી બે રાત્રિ સમુદ્રમાં વિતાવી હતી અને હાલક ડોલક પીલાણામાં ફિશિંગની જાળ પકડી જીવ બચાવ્યો હતો. શનિવારે વાતાવરણ સ્વચ્છ થતાં તેઓએ જાતે પીલાણાના એક એન્જિનનું સમારકામ કર્યું હતું અને ત્યારબાદ રવિવારે વહેલી સવારે કાંઠે પરત ફર્યા હતા. ત્યારબાદ હાર્બર મરીન પોલીસે ગેરકાયદેસર ફિશિંગમાં ગયેલ પાંચ ખલાસી ઉપરાંત પીલાણા માલિક અને સંચાલક સામે ગુન્હો નોંધી તમામની અટકાયત કરી હતી. ત્યારબાદ હવે ફિશરીઝ વિભાગ દ્વારા પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.